સુરતમાં હજીરા ખાતેની એએમએનએસ કંપનીના ચારેય મૃતકોની ઓળખ માટે પરિવારના સદસ્યોના ડીએનએ સેમ્પલ સીએમઓ દ્વારા લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ગતરોજ રાત્રે પ્રાથમિક રિપોર્ટના આધારે રાતોરાત પરિવારને મૃતદેહ સોંપી દેવામાં આવ્યા હતા. surat સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે નવા વર્ષની શરૂઆત ચાર પરિવારો માટે કરુણાત્મક રહી હતી. હજીરાની કંપનીમાં થયેલા બ્લાસ્ટ બાદ આગના કારણે ચાર વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. આગમાં ભડથું થઈ ગયેલા ચારેયના મૃતદેહને પરિવાર ઓળખી પણ નહીં શકે તેવી હાલત થઈ ગઈ હતી. મૃતદેહોની ઓળખ માટે નવી સિવિલમાં ફરજ પરના સીએમઓ દ્વારા મૃતક જિગ્નેશ પારેખના ભાઈ નયન, મૃતક ધવલ પટેલના પિતા નરેશભાઈ, મૃતક સંદીપ પટેલના પિતા અશોકભાઈના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જ્યારે ગણેશ બુદ્ધના ભાઈ શ્રી કૃષ્ણ બુદ્ધના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. ડીએનએનો પ્રાથમિક રિપોર્ટ આવ્યા પછી જે તે મૃતદેહ તે સમયે પરિવારને સોંપી દેવામાં આવ્યા હતા, જે પરિવારનો મૃતદેહ વહેલી સવારે 5 વાગે લઈને રવાના થયા હતા. 3 દિવસ મૃતકોના પરિવાર અને સંબંધીઓ આખો દિવસ અને રાત સિવિલ ખાતે બેસીને મૃતકોને યાદ કરી રહ્યા હતા, પણ કંપનીના કોઈ પણ અધિકારી અહીં આવ્યા ન હતા. દરમિયાન સિવિલના આરએમઓ ડોક્ટર કેતન નાયક અને ડોક્ટર લક્ષ્મણે માનવતા દાખવીને પોસ્ટમોર્ટમ પાસે પરિવારજનોને સાંત્વના આપી હતી અને તમામ માટે ભોજનની વ્યવસ્થા કરાવી હતી. મહુવાના મૃતક યુવાનનો મૃતદેહ લઈ જવા માટે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી આપવા પણ કહ્યું હતું. આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલમાં બનેલી ગંભીર ઘટનાને લઈને surat જિલ્લા કલેક્ટર દ્વારા ઓલપાડ પ્રાંતને તપાસ કરી રિપોર્ટ સુપરત કરવાનો આદેશ કર્યા બાદ પ્રાંત ઓફિસર અને તેમની ટીમ દ્વારા કોરેક્સ 2 પ્લાન્ટમાં તપાસ શરૂ કરાશે. 31stની રાત્રિને હજીરાની એમએનએસ કોરેક્સ 2 પ્લાન્ટમાં બનેલ દુર્ઘટનામાં ચાર વ્યક્તિના કરુણ મોત થયા હતા. આ ગંભીર કેસમાં surat જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીએ સંપૂર્ણ તપાસ કરી 2 દિવસમાં અહેવાલ સુપરત કરવા માટે ઓલપાડ પ્રાંત ઓફિસર પાર્થ તલસાણિયાને આદેશ કર્યો હતો. કોરેક્સ પ્લાન્ટમાં કેવી રીતે આખી ઘટના બની, કંપની દ્વારા કેવા પગલાં ભરાયા, કેવી કેવી કામગીરી કરાઈ તે બધાનો સંપૂર્ણ અહેવાલ તૈયાર કરી આગામી દિવસોમાં surat જિલ્લા કલેક્ટરને સુપરત કરાશે. ત્યારબાદ આ કેસમાં કમિટી બનાવવી કે નહીં તે અંગેની ચર્ચા વિચારણા કરીને નિર્ણય લેવાશે. રિપોર્ટ આધારે જ કંપની સામે શું કાર્યવાહી કરવામાં આવશે તે નિર્ણય લેવાશે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.